નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધો-૭ વિષય ગુજરાતી કાવ્ય 12 જનનીનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે કવિનો પરિચય મેળવીએ. જનની કાવ્યના કવિ છે કવિ બોટાદકર, જેમનો જન્મ 1870 અને મૃત્યુ 1924ના રોજ થયું હતું. કવિ દામોદર ખુશાલદાસ બોટાદકરનો જન્મ ભાવનગર જિલ્લાના બોટાદમાં થયો હતો. તેમણે માત્ર 6 ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હતો, છતાં સંસ્કૃત ભાષા ઉપર તેમનું સારું એવું પ્રભુત્વ રહ્યું હતું. એમનું મુખ્ય સર્જન કવિતા ક્ષેત્રે રહ્યું છે. રાસતરંગિણી, કલ્લોલિની, સ્રોતસ્વિની, નિર્ઝરિણી, શૈવલિની વગેરે તેમના મહત્ત્વના કાવ્ય સંગ્રહો છે. આ કવિએ પ્રકૃતિ અને ગૃહજીવનની ભાવનાના સુંદર કાવ્યો આપ્યા છે. તેઓ યોગ્ય રીતે જ સૌંદર્યદર્શી કવિ તરીકે ઓળખાય છે. જનની ગુજરાતી ભાષાનું એક નોંધપાત્ર કાવ્ય છે. માતાના પ્રેમની તોલે બીજા કોઈનો પ્રેમ આવતો નથી એ મુખ્ય ભાવની આજુબાજુ આ રચના ગૂંથાઈ છે. કાવ્યનું લય માધુર્ય અનેરું છે. સંસ્કૃત કવિઓએ પણ માતૃપ્રેમને સ્વર્ગના પ્રેમથી ચડિયાતો લેખ્યો છે. તો ચાલો કાવ્યની સમજૂતી મેળવીએ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. સમજૂતી મેળવીએ. આ પંક્તિમાં કવિ કહે છે કે આ જગતમાં મધ મીઠું હોય છે અને મેહુલો એટલે કે મેઘનું જળ પણ મીઠું હોય છે, પણ મારી માતાનો પ્રેમ તો એનાથી પણ વધારે મીઠો છે. હે સખી, આ જગતમાં માતાનો જોટો એટલે કે માતાની જોડ બીજી ક્યાંય જડશે નહીં. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માતા તો પ્રભુએ બનાવેલી સાક્ષાત પ્રેમની મૂર્તિ એટલે કે પ્રેમનું જ મૂર્તિમંત સ્વરૂપ છે. માની જાત જગતના બધા લોકો કરતાં સાવ નિરાલી છે.
અમીની ભરેલી એની આંખડી રે લોલ, વહાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માતાની આંખો અમૃતથી ભરેલી છે અને એમના વચનો વહાલથી ભરેલા છે. હાથ ગૂંથેલ એના હીરના રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એટલે કે માતાના હાથ જાણે રેશમથી ગૂંથેલા એવા સુવાળા છે. એનું હૈયું જાણે હેમંત ઋતુની શીતળતાથી ભરેલી હેલ એટલે કે બેડા જેવું શીતળ છે. દેવોને દૂધ એના દોહ્યલા રે લોલ, શશીએ સિંચેલ એની સોડ્ય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એટલે કે માના દૂધ દેવોને પણ દુર્લભ છે. તેનો ખોળો એટલે કે ગોદ ચંદ્રની ચાંદનીથી સિંચેલો હોય તેવો શીતળ છે. જગનો આધાર એની આંગળી રે લોલ, કાળજામાં કંઈક ભર્યા કોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગત આખાનો આધાર માની આંગળી એટલે કે વિશ્વાસપાત્ર સહારો છે. માના હૃદયમાં કેટ કેટલા અરમાનો ભર્યા હોય છે. ચિતડું ચડેલ એનું ચાકડે રે લોલ, પળના બાંધેલ એના પ્રાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માતાનું ચિત્ત જાણે ચાકડે ચડેલું હોય છે. બાળકને સુખી જોવા માટે તે સતત વિચાર કરતી હોય છે. એના પ્રાણ પ્રત્યેક પળે પોતાના બાળક સાથે બંધાયેલા હોય છે. મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, લેતા ખૂટે ન એની લાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માતા એના હૈયામાં મૂંગી આશીષનો સંચાર હોય છે. એ આશીષની લહાણ લઈએ તો પણ તે ક્યારેય ખૂટતી નથી. ધરણી માતાય હશે ધ્રુજતી રે લોલ, અચળા અચૂક એક માય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ધરતી માતા પણ ક્યારેક ધ્રુજી ઉઠતી હશે, પણ મા બાળક પ્રત્યેની પોતાની લાગણીમાંથી ક્યારેય ચલિત થતી નથી.
ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના પ્રવાહમાં તો વધઘટ થતી રહે છે, પણ જનનીના પ્રેમનો પ્રવાહ એટલે કે માતાના પ્રેમનો પ્રવાહ હંમેશા એક સરખો રહે છે. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, માડીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વાદળી તો ઘડીક વરસીને જતી રહે છે, પણ માતૃપ્રેમરૂપી વરસાદ તો બારે માસ વરસતો રહે છે. એટલે કે માતાનો પ્રેમ પોતાના બાળક પર બારે માસ વરસતો રહે છે. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, એનો નહીં આથમે ઉજાસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચંદ્રની ચાંદનીમાં વધઘટ થાય છે, પણ માતાના પ્રેમનો ઉજાસ ક્યારેય અસ્ત થતો નથી. માટે હે સખી, આ જગતમાં જનેતાની જોડ એટલે કે માતાની જોડ જડે તેમ નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યમાં કવિએ માતાના પ્રેમનો મહિમા વર્ણવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, કાવ્ય 12 જનની અહીંયા પૂર્ણ થાય છે. આ પછીના વિડીયોમાં આપણે પાઠ 13 હાઈસ્કૂલમાંનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.